Shree Raj Saree આજે ફરીથી તમારી માટે નવી ડિઝાઇન સાથે આવી ગયા છે. સાડીનું ફેબ્રિક એકદમ કૂણું માખણ જેવું રહેવાનું છે અને એકદમ લો રેન્જમાં હેવી લુકની સાડી લાગે ને એવી સાડીનો કોન્સેપ્ટ લાવ્યા છે. અને બધાની ફેવરેટ ડિઝાઇનનો કોન્સેપ્ટ હોય એટલે કેટલી સુપર લાગે. બધાની ફેવરેટ એટલે ગાળા બોર્ડર કોન્સેપ્ટ, એ પણ કયો ખબર છે? ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં પટોળાની બોર્ડર પેનલનો લુક લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, આખી સાડી આપણે પ્લેન શેડમાં રહેશે અને બોર્ડરમાં આપણે પટોળાની ડિઝાઇન આવશે અને એકદમ હેવી બ્લાઉઝ અને પલ્લુ રીચ રહેવાનો છે બેનો. અને એકદમ લો રેન્જમાં આખું સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. એટલે જે બેનોને આટલી કૂણા માખણ જેવા કપડામાં એકદમ યુનિક ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ ગમતો હોય ને એની માટે ફરીથી ન્યૂ ડિઝાઇન સાથે આવી ગયા છે. ડિઝાઇન એ સરસ છે અને પીસમાં તો કાંઈ ઘટે નહીં ને એટલો સુપર છે. અને કાપડની વાત કરું ને તો કાંઈ ઘટે નહીં ને એટલું સુપર કૂણું માખણ જેવું ને લચકા જેવું કપડું લઈને આવે છે. બધાની ફેવરેટ ડિઝાઇન એટલે ગાળા બોર્ડરમાં પટોળાની ડિઝાઇનનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો પલ્લુ કેટલો મસ્ત એકદમ હેવી પ્રિન્ટેડનો લઈને આવ્યા છે, કારણ કે પટોળાની પ્રિન્ટેડ ડિઝાઇનની પેનલ રહેવાની છે. આખી સાડી પ્લેન શેડમાં રહેવાની છે અને હેવી બ્લાઉઝ અને હેવી પલ્લુ રહેવાનો છે. પલ્લુ તમે જોઈ શકો છો કેટલો મસ્ત છે, કારણ કે મેથીને ગ્રીન કલર હંમેશા સરસ જ લાગે. અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે મેથીને ગ્રીન, એમાંય તે પટોળાની બોર્ડર હોય એટલે કાંઈ ઘટે નહીં. અને એટલો મસ્ત મજાનો હેવી પલ્લુ આવ્યો છે. પલ્લુમાં બધામાં ડિઝાઇન અલગ અલગ ડિફરન્ટ શેડમાં લાવ્યા છે. તમે જોઈ શકો છો વચ્ચેનું છે ને આપણે પટોળા પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છે, જેમાં હાથી અને મોર ને ફ્લાવરનું પ્રિન્ટ સરસ રહેશે. તો એવી ત્રણ પેનલ આવવાની છે. અને વચ્ચેની આપણે વાત કરીએ ને તો બહુ મસ્ત આપણે થોડી થોડુંક અજરક પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે. એમાં આપણે ફ્લાવરનું અને મસ્ત મજા બુટ્ટાનું કોન્સેપ્ટ લઈને આવ્યા છે. એટલે પલ્લુ બહુ હેવી છે અને એકદમ લો રેન્જમાં હેવી લુકની સાડી પહેરી હોય ને એવો જોરદાર કોન્સેપ્ટ આવવાનો છે બેનો. પલ્લુ મસ્ત મજાનો હોય અને ગાળા બોર્ડરની સાડી હોય, એમાંય તે મેથી અને ગ્રીન કલરનો પીસ હોય એટલે કેટલો જોરદાર લાગે. તમે જો એક તો લો રેન્જમાં આટલી મસ્ત વેરાયટી અને બ્લાઉઝ તો તમે જોવો ને તો ગમી જાય ને એટલું સુપર બ્લાઉઝ રહેવાનું છે. અને બંને બાજુ પટોળા પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છે અને હાવ લૂઝ કપડામાં રહેવાની છે અને ડેઇલી વેરમાં પહેરવા માટે એવી મસ્ત કૂણા માખણ જેવા કપડામાં લઈને આવ્યા છો. અને એટલી સુપર અંદર વિવિંગનું કામ લઈને આવ્યા છે ને એ તમે જોઈ શકો છો. અંદર તમને શેડ દેખાતા હશે, વચ્ચે વચ્ચે આપણે બધું છે ને એ આપણે વિવિંગનું કામ રહેવાનું છે, જે ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાનું છે. તમે જો લુક કેટલો મસ્ત લાગે, એકદમ હેવી અને એકદમ રીચ લુકની સાડીનો કોન્સેપ્ટ લાગશે બેનું. અને એમાં તમે જોવો છો આ બધું છે ને શેડિંગમાં રહેવાનું છે. આખો મેથી કલર તો છે જ, પણ એમાંય તે આપણે મસ્ત મજાનું વિવિંગનું કામ લઈને આવ્યા છે, જેમાં અલગ અલગ બધું વિવિંગના શેડ રહેવાના છે. તમે જોઈ શકો છો, એક ડાર્કમાં એક લાઇટમાં એવી રીતના આખું મેથી કોન્સેપ્ટ રહેવાનો છે. અને આપણે બોર્ડરનો કોન્સેપ્ટ તો પટોળાનો જોરદાર જ લાગે છે. એમાંય ગ્રીન કલર હોય એટલે કેટલો સુપર હિટ લાગે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પટોળાની ડિઝાઇન લાગે છે. ગ્રીન કલર શેડમાં મસ્ત મજાના હાથીની, મોરની અને ફ્લાવર પ્રિન્ટની જોરદાર લુક આવે છે. અને ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે એટલે બંને બાજુ એકદમ મસ્ત હરખી બોર્ડરનો કોન્સેપ્ટ રહેવાનો છે, નીચેની સાઈડ અને ઉપરની સાઈડ. અને ફેબ્રિકની વાત કરું ને તો કૂણું માખણ જેવું ને લચકા જેવું કપડું આવ્યું છે બેનું. અને ડેલી વેરમાં પહેરી હોય ને તો એટલું મસ્ત હળવું કપડું છે ને એની વાત જ જવા દો. એટલું લાઇટ વેર કપડામાં આટલી સરસ મજાની એકદમ રીચ લુકની અને પહેરી હોય ને તો હેવી લુકની સાડી લાગે ને એવો સાડીનો કોન્સેપ્ટ છે. તમે જોઈ શકો છો, આરામથી પાટલી પડી ગઈ છે ને પાટલી કેટલી સરસ પડી જો, કૂણી માખણ જેવી અને એકદમ લચકા જેવી પાટલી પડી છે. અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર પીસ લાગે. અને એના વચ્ચેના આપણે જે વિવિંગ વાળી વસ્તુ લેવા એનો શેડ તો તમે જોઈ શકો છો કેટલો મસ્ત લાગે છે, લાગે જ ને, કારણ કે લો રેન્જમાં એકદમ હેવી લુકની સાડી છે અને એકદમ લાઇટ વેર કપડામાં સુપર વેરાયટી છે. તમે જો કેટલો સુપર હિટ લુક લાગે છે. મેથીની સાથે ગ્રીન હંમેશા બેસ્ટ લાગે અને જોરદાર લાગે. અને બ્લાઉઝ તો આપણે એ તો કંઈ ઘટે ને એટલું સુપર રહેવાનું છે. જો કેટલું મસ્ત છે, આખું બ્લાઉઝ બોર્ડર મેચિંગનું રહેવાનું છે. ગ્રીન કલરનું બ્લાઉઝનું કોમ્બિનેશન એટલું સરસ મજાનું લાગે છે. સાથે સાથે જેવી પ્રિન્ટેડ બોર્ડર આવે છે ને પટોળાની, સેમ આખું બ્લાઉઝ એવી રીતના પ્રિન્ટેડ બોર્ડરનું આવવાનું છે. એટલે કેટલું હેવી અને જોરદાર બ્લાઉઝ બનવાનું છે હો બેન. એટલે જે બહેનોને આ પટોળાની ગાળા બોર્ડર કોન્સેપ્ટ લેવાનો રહી ગયો હોય ને એ તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ લાઇટ વેર કપડામાં અને કલર મેચિંગ તમને મનગમતા આવી ગયા છે બેનો. અને જે બહેનોને હેવી રેન્જની ન લેવી ને એની માટે મસ્ત મજાની લો રેન્જમાં લઈને આવ્યા છે. એટલે પીસ બહુ મસ્ત લાગવાનો છે. લો રેન્જમાં પણ હેવી લુક લાગે ને એવી સાડીનો લુક છે બેનું. તો જે બેનોને એટલી મસ્ત મજાની ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં એકદમ અત્યારની ટ્રેન્ડિંગ ડિઝાઇન એટલે પટોળાની ડિઝાઇન સાથે પટોળાનું બ્લાઉઝ અને પલ્લુ પણ. તો આટલો મસ્ત સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને એ તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર તમને મનગમતા અને તમને ગમી જાય ને એવા સરસ મજાના આવવાના છે. એમાંય તે અત્યારે આપણે ટ્રેન્ડિંગ કલર ઓપન કરી જ લીધો છે, મેથીની સાથે ગ્રીન કલર અને બાકીના કલર મેચિંગ બસ આવી રીતના અલગ અલગ અને તમને ગમી જાય ને એવા આવવાના છે. એટલે સ્ક્રીન ઉપર કલર મેચિંગ બતાવું ને એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે લો રેન્જમાં હેવી લુકની સાડી દેવાની છે. અને આ સાડી તો તમે ગ્રુપમાં પહેરી હોય ને નવરાત્રીમાં એટલે કાંઈ ઘટે ને એટલી સુપર લાગે હો બેનું. તો જે બેનુંને ગ્રુપ વાઇઝ એટલો મસ્ત મજાનો મેથીની સાથે મરૂન અને મેથીની સાથે ગ્રીનનું કોમ્બિનેશન ગમ્યું હોય ને એ તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે મસ્ત મજાની લો રેન્જમાં હેવી લુકની ગાળા બોર્ડરનું ફેમસ ડિઝાઇન આપણે લઈને આવ્યા છીએ અને પહેરી હોય ને એકદમ યુનિક વેરાયટી સાથે અને કલર મેચિંગની તો વાત જ જવા દે, એટલા સુપર અને એકદમ પ્રીમિયમ કલર મેચિંગ આવવાના છે. જો બીટની સાથે મહેંદીનું કોમ્બિનેશન જોરદાર અને એકદમ યુનિક લાગે છે અને આ પીસમાં તો કંઈ ઘટે ને એટલા સુપર રહેવાના છે. બધા કલર તો તમે એક જોવો ને એક ભૂલો ને એટલા સુપર હિટ અને જોરદાર આવવાના છે. એટલે સ્ક્રીનશોટ તો લેતા જ રહેજો બેનું, કારણ કે મસ્ત મજાના આપણે ગ્રીનની સાથે મરૂનનું કોમ્બિનેશન એટલું સુપર લાગે છે. જો એટલો સુપર લુક આવે છે અને બ્લાઉઝમાં તો કાંઈ ઘટે ને એટલું સરસ મજાનું છે, કારણ કે પટોળાનું બ્લાઉઝ આવે એટલે પીસ કેટલો જોરદાર લાગે. એમાંય તે કલર મેચિંગ તો જો કાંઈ ઘટે ને એટલા સુપર કલર મેચિંગ આવ્યા છે. અને પાછું પ્લસ વચ્ચે આપણે વિવિંગ વાળી વસ્તુ પણ લાવ્યા છો બેન, એટલે બહુ મજા આવશે બેનુંને આ સાડી પહેરવાની. સાથે સાથે સુપર કલર મેચિંગ સાથે લુક વાઇઝ એકદમ ફેન્સી વેરાયટી લાગશે. એમાં જો રાણીની સાથે કેટલો મસ્ત ગ્રીન કલરનો લુક આવે છે, લાગે જ ને, કારણ કે જોરદાર સાડીનો પ્રિન્ટેડ ડિઝાઇન છે અને ડિઝાઇન તો જો કેટલી મસ્ત ક્લીન ક્લિયર દેખાય છે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલી સુપર લાગશે બેનો. જે બહેનોને આમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમતા હોય ને એ તો સ્ક્રીનશોટ પાડવા મળજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ઘણા બહેનોને આ ડિઝાઇન લેવાની રહી ગઈ છે અને એ પણ આપણે હેવી રેન્જમાં નહીં લો રેન્જમાં લઈને આવ્યા છે, એટલે બધી બહેનોને પોસાશે અને આરામથી બધી બહેનો ખરીદી શકે ને એટલી રેન્જમાં લઈને આવ્યા છે. તો ફટાફટ તમારો મનગમતો કલરનો સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાંય તે મરૂનનો ગ્રીન સાથે ઓપન કર્યો છે, એ પીસીસ ઉપર લાગે છે. બધી બહેનોને જે કલર ગમે ને એ બધા કલર અમે લાવી દીધા છે, એટલે બધી બહેનોને મનગમતો કલર આવી જશે. એમાંય જો કેટલો મસ્ત મહેંદીની સાથે એકદમ મસ્ત મજાનું બીટ કલરનું કોમ્બિનેશન રહેવાનું છે ને સુપર કલર. અને બધામાં આપણે બોર્ડર મેચિંગનું બ્લાઉઝ આવશે એટલે કેટલો સુપર લુક આવશે. લુક આવે છે ને, કારણ કે સાડી એકદમ લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી પ્રિન્ટેડ સાડી લઈને આવ્યા છે. અને સાડી છે ને બંને બાજુ હરખી રહેવાની છે બેનું. આ બે સાડી બે બાજુ હરખી છે અને એકદમ કૂણામાખણ જેવા અને લચકા જેવા કપડામાં સુપર વેરાયટી લઈને આવ્યા છે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ જ લેજો, કારણ કે પટોળાની ફેમસ ડિઝાઇન રહેવાની છે બોર્ડર પ્રિન્ટેડ અને બંને બાજુ પાછું બોર્ડર પ્રિન્ટેડનું કામ એ સરસ આવે છે બેન. અને આખો હેવી પલ્લુ અને બ્લાઉઝમાં તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ અને જોરદાર બ્લાઉઝ છે અને એકદમ મસ્ત મજાના ડબલ શેડના મેચિંગ સાથે એકદમ રીચ પલ્લુ છે. તો ગમ્યો છે ને પીસ? ગમ્યો હોય તો તમારો મનગમતા કલરનો સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લ્યો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે આવી ડેઇલી વેરમાં નવું નવું કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you.